છોટાઉદેપુરમાં પાણીનો ભરાવો અને ખરાબ રસ્તાને લઈને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બોડેલીના અલીપુરા ગોકુળ સ્ટેટ વિસ્તારની ઘટના. કાયમી વરસાદી પાણીના ભરાવાને લઈને સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગંદકી દુર્ગંધને લઈને રોગચાળાની દહેશત. વહેલી તકે રસ્તો, પાણીનો નિકાલ કરવાની લોક માંગ ઉઠવા પામી છે.
બોડેલીના અલીપુરાના ગોકુળ સ્ટેટના અંદર ઉભેલા છે. આ જે રસ્તામાં પાણી કાયમ ભરાયેલું રહે છે. આ રસ્તો બાજુમાં દસ થી પંદર સોસાયટીઓને જોડતો રસ્તો છે અને આ રસ્તામાંથી દુનિયાભરની આવક અવર જવર થતી જાય હોય છે. અહીંયા નજીકમાં ધાર્મિક સ્થળો બી આવેલા છે, એટલે આવવા જવાનું થાય છે. પાણી એટલું બધું ભરાઈ ગયું છે અને ભરાયા પછી હવે ગંધ મારે છે, એટલે એ દુર્ગંધ બી આ અમારે વેઠવાની. આ તો આના આ રસ્તો બનાવી આપવા માટે તમે મહેરબાની કરો કે આ જલ્દીમાં જલ્દી રીતના આ રસ્તાનો કોઈ નિકાલ થાય એ પ્રમાણે કંઈક કરો એમ.
અલીપુરા ગોકુલ સ્ટેટ વિસ્તારમાં પાણીનો ભરાવો અને ગંદકીને લઈને રહી રહીશો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે જે બોડેલીના અલીપુરા વિસ્તારનો આ રસ્તો છે, જે ચાચક અને પંદર જેટલી સોસાયટી છે તેને જોડતો આ રસ્તો છે. વાહન ચાલકોને ખૂબ હાલાકી પડી રહી છે. આ વિસ્તારના રહીશો ગંદકી અને દુર્ગંધથી ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે ખાસ કરીને આ વિસ્તારના રહીશો વારંવાર રજૂઆત પણ કરી છે, પણ આ આનો કોઈ નિકાલ નથી આવતો. ત્યારે આ જે વિસ્તારના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે જે દર ચોમાસાના સમયમાં અને ચોમાસામાં હાલમાં વરસાદ પણ નથી, ત્યારે આ વારંવાર આ રીતે પાણીનો ભરાવો થઈ જાય છે અને લોકોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે વહેલી તકે આ રસ્તાને રોડ બનાવવામાં આવે અને પાણીનો ભરાવો અને ગંદકી દૂર કરવામાં આવે તેવી આ વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે. બી ઇન્ડિયા, IMRAN MANSURI, Bodeli, Chhota Udepur.